ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારમાં દીવા એવું થઈ ગયું, હું નહીં લીધું, હવે પગે એવું લાગી લીધું. બતાવું બધાને છોકરાઓ શું કરે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સુધુ, ગુડ મોર્નિંગ. શું કરો? ચા નાસ્તો કર્યો? તો સવારમાં ચા નાસ્તો કરી લીધો છોકરાઓએ. ટીવી ચાલુ થઈ ગઈ. અહીં કામ બામ પતવાયું અડધું. ગુડ મોર્નિંગ, જય માતાજી. અહીં તો બધું કામ ચાલુ થઈ ગયું.
કરો કરો લગાવ.
ખોલ ખોલ, વાહ વાહ,
શાબાશ.
મેં આવી ગયા.
નાની દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
ચૂચુ તે શું કરતો તો? હા બેટા. મમ્મી શું કરતી હતી મમ્મી? ચલો આપણે જે જે કરવા જઈએ. ચલો ચલો, જે જે કરવા ચલો.
જમી ઝવેરા મસ્ત થઈ ગયા ને?
યસ.
અહીં તો નાસ્તો ચાલુ. મમ્મી તો ભાત બચે તો રાત્રે મમ્મી તો ટિફિન આલી નતું એટલે મમ્મી ભૂખ્યા રહેતા.
બધા ના કાઢે બેટા,
ઢોકળા લાયા. હા
બધા નહીં કાઢવાનું. ડાય દીકરી છે
હા, બિસ્કીટો ખાવા માંડ્યા, ચા નાસ્તો કરો, ભાત ખાવા માંડ્યા. હું લોટને એવું બાંધીશ. કામ તો બધું ઓલમોસ્ટ પતી ગયું.
કેમ મને આપવાનું, દાદી નહીં આપવાનું.
તમારો બે ગયા તો રવૈયા બટેકાનું શાક.
તો ગાંડો ગાંડો શું લાવું બેટા?
શું લેવું?
આ લાવ.
અરે ગ્લાસ લાઈ, ધોઈ લાઈ, સાચું ના
આમ જો, આમ જો.
ચોઈ દવા હોય. નાની ના બુ આરોઈ. ચલો શાક એવું કાપી દઈએ. લોટ તો બાંધી દીધો, પછી શાક બનાવી દઈએ. શું તૂટી ગયું અહીંયા? મન કે આર શું તૂટી ગયું? સાયકલનું તૂટી ગયું?
સાયકલ.
લીલ કહેવાય, લીલ તૂટી ગઈ.
એ તો જમવાનું બની ગયું મસ્ત, રવૈયા બટેકાનું શાક, રોટલી. બસ આટલા વાસણ. હા, હવે આટલા વાસણ ધોઈને પ્લેટફોર્મ ક્લીન કરીને કામ પૂરું. હા, શું કરે? હ, ઊભો થા તો. બિલાડો બની ગયો, બિલાડો. એ એ કુકુ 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 બને તો.
What?
ગોળ ગોળ ગોળ. અરે, શું કરો? આ તો ફોન જોવો. હા, મમ્મીની તબિયત સારી નહીં એટલે મમ્મી હોતા. હા, તે નાઈ નાઈ કરી લીધી ગઈ. સુધુ આરોહી બંને નાઈ નાઈ કરી લીધી. શું બેટા, એ તૂટી ગઈ ગાડી. સુધુ, શું કરીશ તું? ગાડી તૂટી ગઈ બેટા, ગાડી જો ટાયર તૂટી ગયું. હો, બંને ગાડી તૂટી ગઈ. હવે શું કરશો બંને? બોલો. વળાઈ ખરી એમ તે લઈ આવ્યો. એક ટાયર તૂટેલું ચલાવવા. આરોહી, આરોહી, નાઈ નાઈ કરી. જો આ સુધુ તૂટેલી ગાડી ચલાવે જો. ગાઈસ, આજ તો વહેલા વહેલા નવરા થઈ ગયા. સુધુ જોડે થોડી મસ્તી કરી લઈએ. સુધુ, તારે ઇંજી ક્યાં આપી હતી ડૉક્ટરે? ઇંજી ક્યાં આપી હતી? હા,
Ba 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 ba.
સુધુ, daddy આયા? સુધુ, ડેડી આયા?
Yes.
મમ્મા, મમ્મા બોલ તો. જો આ કેટલા નાટક કરે ગઈશ, કેટલા. સુધુ, મ મા દે
Ma. Daddy.
Daddy, Mamma, love you,
Daddy. Mama. Love you.
love you.
Love you.
મન કિચી ગલો. તો કોફી બનાવી, છોકરાઓ કોફી પીવા. ચલો પીઓ. આજો એ એટલું જોરથી ના પસાર કે સ્ટીલનો વાડકો નહીં તમારો.
Mama.
ઓ
Sa.
એ ચા નહીં, કોફી બસ એટલી જ હોય. આટલી મમ્માની હોય ને બેટા, મમ્માને શું પીવાનું? લો, આ ફિનિશ કર દો, તમારે પતી ગયું, જાઓ.
My my Maya.
ક્યાંથી લાવો? ના ભાઈ ના, પતી ગયું. બહુ ના પીવાય, તો થોડીક જ આપી મેં.
Maya. Maya.
ચા કોફી પીવાય જ નહીં ને બચ્ચું ને.
Maya.
સુધો Finish બેટા, ફિનિશ.
Mama.
આ કપ પછાડવા નહીં, તૂટી જશે. જા, નાની ચા આપશે, નાની ચા આપ, જા જા જા, નાની ચા આપો, જા.
Odoyo.
અને
Mama ibu. Siapa nak ni apa? Siapa sih?
Cup લાય, ફોડી નાખે તું. જા, નાની નાપ્યા મૂકી આય. સુધુ, હા બેટા,
Mama. Sa.
બસ સુધુ, તું બહુ ચા ના હોય હો. આવા આ કોફી તને આપી ને એટલે પૂરું. ચા નહીં, કોફી બોલ.
Tudu.
છોકરાઓને તો ઉઠી ગયા, Coffee finish કરી લીધી, હજુ બીજી કોફી માંગે હે.
Iya. Iya. Iya.
હે
Iya.
શું તું યસ કરે? ચલો ચેસ કરે, ચેસ
Sa.
Chess Chess.
Sa. Sa. Yes.
આમ પકડ, ચેસ
Yes.
Chess.
Yes. Tidu. Yeah.
ચા પી નાની અદન અહીંયા તો એ બધાય
Double. Oh oh double double.
તો કેમ લઈને આવી દવા? દવા તું પીશ એમ ને? અમાર માટે દવા ને તારા માટે ચા.
Mama. Chapali. Ote Sam.
સુધુ ના થોડીક
Sa. Oi.
થોડી એટલે થોડી
Wa. Kuli. Do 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 do.
દોડ્યું ને,
Do do do.
એટલા ચાના હવાયેલા કરી દીધા.
Do do do.
બસ હવે ફિનિશ. એ તો મસ્ત દાલ ચાવલ બનાય આજે તો. થોડીક આટલી રોટલી બનાવી દઈશું. આ તો ચોલી બન ચોલીમાં મોડું થઈ ગયું હો. ફટાફટ રાંધી નાખીએ, આટલા વાસણને એવું ઘસી દીવાબત્તી કરીએ. બધું કામ પતી ગયું, મસ્ત ચોખ્ખું થઈ ગયું. શું કરો છો બચ્ચા? શું કરો? પતી ગયું? હવે ના મળે, એક જ વાર મળે. જો આટલું આપે તો ચોક્કસ હવે ફિનિશ થઈ ગયા. હવે કાલે ખાવાના હા, રોજ એટલા બધા ના ખવાય. તો અહીં જોવો ટીવી ચોક્કસ ખાય. પૂજાનો પ્રસાદી લેવા માટે મોકલી હ, જાય જો.
પ્રસાદી લેવા માતાજીની ધરાની સામે. રૂઈ પતી ગયું એટલે રૂ પ્રસાદી અને કેળા મંગાયા હ, લેવા જાય જો. ત્યાં સુધી હું એટલી રોટલી બનાવી નાખું, પ્લેટફોર્મનો વાસણ કરી નાખું અને પછી મસ્ત આરતી વારતી કરીએ. મળીએ આરતીના ટાઈમે જ. સુધુ કંઈક કહેવા આવે. સુધુ ક્યાં લઈ જા બેટા? ચલો. હા બેટા, શું હ બધા? ચંદા મામા, ચંદા મામા બતાવો તું. ક્યાંનો ચંદા મામા બતાવો બધા. તને બતાવ્યો? મુ મામા, એના મુ મામા. હા, હે ને, એના ચંદા મામાથી બહુ પ્રેમ જો ગઈશ. ચલો, હું મામા દેખી લીધા. આરોહીન બતાય જા, આરોહીન બોલાવતા. આરોહીન બતાય જલ્દી, જા જા, આરોહીન બતાય. આરોહી, જો ચંદા મામા આયા, શું તું બતાવો. હા, જા. ચંદા મામા. લે મમ્મી. પ્યાસ ગડે માં તંબે. ચલો, આવી જાઓ, અંદર આવી જાઓ. જાઓ સુધુ, આરતી કર બેટા. સુધુ, આજો આજો, આરતી કરવાની બેટા. બહુચરી અંબામાં ભૈરવ સોહીએ, કાળ ભૈરવ સોહીએ, તારા છે તુજમાં. જય જય મા જગદંબે. સદા મા જગદંબે. ચંડી ચામુંડા, ચંડી ચા બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલો અંબે માત કી જય. સુધુ જય. ગાઈસ, આરતી થઈ ગઈ. છોકરા બધા પ્રસાદી ધરાઈ માતાજીને. પૂજા, બધાને પ્રસાદી આપી દે. તો ખાઈ લીધું તે? છોકરાઓ ખવડાવી દીધું? આ સુદલે ખાધું?
એને બહુ નહીં ખાધું, ચાર પાંચ કરે ખાધું.
બસ, ચાલો ગોઠવો, હેડો હેડો. જેવું રમતા આવડે ને તો મૂકવાનું શીખવાનું. જાઓ, એ તું એ ગોઠવ જા ડોબા હારા. એને તો એનો બાપ આવે એટલે પતી જ્યું. ગોઠવ ચાલ બધી થાળીઓ ગોળામાં. ઊંધી નહીં, આમ સીધી ગોઠવ, આમ ગોઠવ, લગાઈ ચાલ. એમ સીધી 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 આમ બધી થાળી ગોઠવી ના આવજે, તો તને કશું મળશે નહીં. એ મામા, હા પપ્પા છો, ડેડી ડેડી. તું કેમ થાળી ગોઠવવા ના ગયો? દીદીને મદદ કરા જા, જા દીદી એકલી કામ કરે જા. લેવડાવવામાં તો તું પહેલો નંબર હોય હે તારો. અને પેલી ગોઠવ્યું, ગોઠવ ચાલ ફટાફટ. હવે થાળી ઉતારી ના તો બે ના મારે. રેડી થઈ ગયા, જીએ પાહા ગામમાં આજે કંઈક છોકરા નાટા મારવા. આ ચપ્પલ પહેરાવા હવે સંડે ગરબા જોવા જવું આજ તો થોડીક વાર. તૈયાર? કયા કલરનો લગાડ્યો? મારું જ છે ને.
બસ, મારા ચાંદલા મળી છે. ઓય
ચલો ચાલ પૂજા. આ રહ્યો
એ.
તો ફુગ્ગા માટે રિહાણી મમ્મી જોડે આવ્યા હતા. મમ્મી અહીંયા જોબ કરે હોસ્પિટલમાં, રિદ્ધિ મેટર્નિટી હોમમાં. ફુગ્ગો લેવા માટે રિહાણી મમ્મી કંઈક લેવડાવવા લઈ ગયા. છત્રી લેવી આ?
કેટલાની? લા લા.
તો ગાઈસ, અહીંયા તો બે છત્રીઓ લઈ લીધી સુધીલ આરોહી માટે.
લઈને આવે.
સુધીલ તો ગામમાં ગયો. ત્રીસ રૂપિયા આલ દેજો કાલ બે. છૂટા મમ્મી, છૂટા? હા, પાકીટમાં પૈસા તમારા.
નહીં માર જોડે છૂટા નહીં, એટલે તો આ બાકી લીધી.
ગાઈસ, અમે તો આરતીમાં આવી ગયા.
ચાલો ચાલો.
જગદંબે અંબે માત. જા જા, રમવા જા. Bye bye. જો ગાઈસ, અહીંયા ગરબા ચાલુ છે. ગાઈસ, આ મંદિર છે. અહીંયા તો બધા ગરબા છે. અહીં તો બધા ગરબા રમવાનું ચાલુ કરી નાખ્યું. પૂજાબેન, ગાઈસ, પૂજાએ તો ગરબો લઈ લીધો. ના, એટલો બધો તો આમ લેટ થઈ ગયું. કેટલા વાગી ગયા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો બ્લોગ ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. પૂજા, ગુડ નાઇટ. આજ તો મોડું થઈ ગયું, મારે તો હોઈ ગઈ. આજનો બ્લોગ કરીએ અહીંયા એન્ડ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.